નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં દાણાપીઠ વિસ્તારમાં થયેલ એક ચોરીનો ભેદ ઉકેલાયો. ગંગાજળિયા પોલીસે ચોરીનો મુદ્દામાલ જપ્ત કરી ચાર આરોપીઓને દબોચી લીધા છે. ગત તારીખ બે જૂન બે હજાર પચીસના રોજ દાણાપીઠ વિસ્તારમાં આવેલી એક કરિયાણાની હોલસેલ દુકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. વેપારી પોતાની દુકાન રાત્રે બંધ કરીને ઘરે ગયા બાદ સવારે જ્યારે દુકાન ખોલવા આવ્યા ત્યારે દુકાન બહાર થોડા થોડા અંતરે કાજુ ઢોળાયેલા જોવા મળ્યા હતા. દુકાન ખોલીને તપાસ કરતા દુકાનમાંથી કાજુ ભરેલી પ્લાસ્ટિકની ડોલ અને અખરોટ ભરેલો એક બાચકો મળી કુલ રૂપિયા પંચાવન હજાર પચાસની કિંમતનો સામાન કોઈ અજાણ્યા ચોર ઈસમો ચોરી કરી ગયા હોવાનું માલુમ પડ્યું હતું. આ બાબતે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસના રોજ ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ થયા બાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ગુનો આચરી નાસી ગયેલ આરોપીને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવી હતી. પોલીસે અલગ અલગ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ શરૂ કરી. સર્વેલન્સની ટીમે મળેલી ચોક્કસ હકીકતના આધારે પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં જીશાન ઉર્ફે જીસલો પરવેઝ મુલતાની, રાહુલ ઉર્ફે મચ્છો રમેશભાઈ સોલંકી, તોહિલ ઉર્ફે ડાકુ ઇકબાલભાઈ મંસૂરી, જુનેદ ઉર્ફે મામુ મેહુલભાઈ નામના વ્યક્તિઓને પ્રાથમિક પૂછપરછમાં આ આરોપીઓએ ચોરી કર્યાની કબૂલાત કરી છે. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપીઓને વધુ તપાસ માટે સંબંધિત અધિકારીઓને સોંપી દેવામાં આવ્યા છે. ગંગાજળિયા પોલીસની આ કામગીરીથી આ ચોરીના કેસનો ઝડપી નિકાલ આવતા વેપારી આલમમાં પણ સંતોષ જોવા મળી રહ્યો છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS.